ગારિયાધારના ડમરાળા ગામે અકસ્માતની રાહ જોતું PGVCL તંત્ર. ગારિયાધારના ડમરાળા ગામે એક વીજ પોલ ક્રેક થઈને નમી ગયો છતાં PGVCL તંત્ર ઘોર નિંદ્રામાં. આઠેક દિવસ પહેલા ચાલુ વરસાદે પોલ નમી જતા જીવતો વાયર નીચે આવી જતા વાહનો પણ ચાલી શકતા ન હતા. PGVCL તંત્ર દ્વારા ફક્ત કેબલ ઉપર લઈને કામચલાઉ કામગીરી કરી, પરંતુ આ પોલ ક્રેક થઈને વધારે નમી જવા છતાં જીઈબી તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. શું PGVCL તંત્ર કોઈ અકસ્માતની ઘટનાની રાહ જોતું હશે? આ પોલ નમી જતા જીવતો કેબલ મુખ્ય રસ્તામાં નીચે આવી જતા કોઈ વાહન અડી જશે તો જવાબદાર કોણ? પ્રી મોન્સૂનની કામગીરી કરવાની વાતો કરતા PGVCL તંત્રની ઘોર બેદરકારી સામે દેખાઈ રહી છે. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.